હે લવ, હું બહુ માથા ફરેલી છું.
તું માથા ફરેલી જ નહીં, માથા ભારે પણ છો. પણ તને આ વાત કોણે કરી?
મને જેને કરી હોય એણે. તમે સાચું બોલો.
ઘરમાંથી જ કોક ફૂટેલું લાગે છો, નહીતર આ વાત લીક ન થાય.
હેલો, આ રશિયામાં આઠ પોઈન્ટ આઠ નો આંચકો આવ્યો, ત્યાં માણસોની કેવી દશા થઈ હશે? મને તો બહુ ચિંતા થાય, દયા આવે છે લોકોની બિચારાની.
ઓહો હો હો, દયાની દેવી, તમને દુનિયા આખીને દયા આવે છે કે મારી જ નથી આવતી? આ મને રોજ આઠ આઠ દસ દસની તીવ્રતાના ભૂકંપના આંચકા આપસ એનું કાંઈ?
તમે લાયક છો એના, એટલે આપું છું. દુનિયા માંગે અપની મુરાદે, મેં તો માંગુ સાત કરોડ.
આ હું અત્યારમાં રાડા રાડી કરસ? તને કોણ સાત કરોડ આપવાનું છે?
કોણ બનેગા કરોડપતિમાં સાત કરોડ થી વધારે આપતા નથી, નકર તો એનાથી વધારે જીતત.
તારું આઈક્યુ લેવલ સાત હજાર સુધીનું છે અને સાત હજારે પહોંચવામાં તારી ચાર લાઈફ લઈને વપરાઈ જાય એમ છે.
તમારી જોડે લગ્ન કર્યા ને એ પહેલા મારા બહુ બુદ્ધિ હતી, આ તમારી જોડે લગ્ન કરીને બધી ખર્ચાઈ ગઈ, નકર હું અત્યારે સાત કરોડ જીતી શકત, હું કરોડપતિ હોત. તારી ગામમાં બહુ આબરૂ હોય ને એ નકામું.
કેમ, શું થયું?
કાલ શાક લેવા ગઈ ને તો શાક વાળો કે પાંચના ઢગલા, પાંચના ઢગલા મરચાના. તો હું એને હજી તો બોલવા જતી હતી કે પાંચના બે ઢગલા.
હા
ત્યાં આપણા ઓલા સગા નહીં આનંદીબેન, એ અહીંયા બાજુમાં આવજો ઊભા હતા.
હા હા
અમારે એને કેમ કેવું પાંચના બે ઢગલા? મેં કીધું એ જાય ને પછી કહું. તો એ જાણે ચિંગમ ચોટાડીને આવ્યા હોય ને તો મિયા નહીં આ ઉભા રે. ઓલો શાકવાળો મને ઉતાવળ કરાવે, મને કે બેન જલ્દી લેવું હોય તો લો, નકર આગળ જાઓ. એ કે તમે ત્રણ જણાની જગ્યા રોકો છો.
પછી?
અમારે પાંચ નો ઢગલો લેવો પડે. બોલો
ઓહો હો હો, તો તો બહુ નુકસાન થઈ તને, બજેટ બગડી ગયું છે કા?
કઈ શું
હા, તને એક વાત કહું?
બોલો.
આ ભગવાને છે ને સ્ત્રીને બનાવીને એ ખૂબ સારું કર્યું હો, પણ એક વાત ખોટી કરી નાખી, એને જીભ આપી દીધી ભગવાને. જીભ નો આપી હોત ને તો બહુ સારું થાત.
જીભ આપીને એ સારું કર્યું, ગરમી બધી જીભથી નીકળી જાય, મગજમાં ભરે ને ન્યુક્લિયર બોમ્બ ની જેમ ફૂટત અને ચીથરા ઉડાડી નાખે તમારે બધાયના. ભગવાન જે કરે ને સારું જ કરે છે. મેં એક મહિના પહેલા એક રીલ જોઈ હતી, એમાં એવું લખ્યું હતું કે તમે ચોવીસ કલાક આવું બોલ્યા રાખો ને તો તમારી સાથે આવું જ થાય. એમાં એમ લખ્યું હતું કે હું ખૂબ નસીબદાર છું, મારી આવક અને સમૃદ્ધિ વધી રહી છે, હું હંમેશા પ્રગતિ કરીશ, મારી સાથે જે પણ થશે ને બધું સારું જ થશે અને યુનિવર્સ આ બધું સાંભળશે અને મારી સાથે એવું જ કરશે.
મેં તાર જીજાજીને એક મહિનાની રજા લેવડાવી. મેં કીધું મારી હારે બેહી જાઓ અને આપણે બે આવું બધું બોલીએ. તો અમે એક મહિનો બોલ્યા, બોલ. અને આવું કંઈ થયું તો નહીં, પણ શી ખબર એના બોસને કઈ રીતે ખબર પડી ગઈ ને, તે એક મહિના પછી અલી પગાર જ ના આપ્યો.
હે પ્રભુ,
સારું થયું ને. હું તો હજી અંબાણીને અને અદાણીને અને એને ફોન કરવાની હતી. મેં કીધું આ બધી ઝંઝટ મૂકો અને તમે આ કરવા બેસી જાઓ. તને ફોન કરવાની હતી, સારું થયું ને ના કર્યો. બીજું તો કઈ નહીં, આ મહિને કરશું શું?
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
બહુ ચિંતા છે.
મમ્મી, જો તને સિંહ ખાય છે, ઓલું કાઢે છે. એ ઓલું મોટું માંદરું છે, નાનું બેટું બેબી મંકી છે.
આ હળી ગયા ને તો આપણે અહીંયા આવ્યા જ રાખશું.
જો જાણે એને એકલાને જ ખાવાનું છે એવું થયું ને. તીખું લાગ્યું? ખાઓ ખાઓ. ઓલું થાંભલા ચડ્યું પર. એની આંખો કેવી છે? હા
એ તો કહું છું, મોટી બલાડા જેવી છે, દોરેલી હોય ને એવી છે.
ભાઈ, આમ જો ઓલા બચ્ચાને મારે છે.
એ કે સિંગ ભજીયા મારે એકલા જ ખાવાના. એ એમ ના કરો ગીતાબેન, બાજીને આવશે તો
મમ્મી અહીંયા આવશે ને તો ગધરામણ લઈને ભાગવાની.
જોજો હો, કંઈ હળી ના કરતા.
બિસ્કીટનો ઘા કરવો છે.
ના લી, શાંતિ રાખ, હળી જશે ને તો ઉપાધિ થશે.
હમ ખોલે છે ને તો
ટેસ્ટ એને કોઈ દી જિંદગી ખાધો નહીં હોય એવો ટેસ્ટ ખાધો આજે.
એકલાને જ ખાવાનું છે એવું થયું ને. તીખું લાગ્યું? ખાઓ ખાઓ. ઓલું થાંભલા ચડ્યું પર.
એની આંખો કેવી છે કા?
એ તો કહું છું, મોટી બલાડા જેવી છે, દોરેલી હોય ને એવી છે.
એ આમ જો, ઓલા બચ્ચાને મારે છે.
છે એ કે સિંગ ભજીયા મારે એકલાએ જ ખાવાના. એ એમ ના કરો ગીતાબેન, બાજીને આવશો તો.
મમ્મી અહીંયા આવશે તો કતરામાં નહીં રે, ભાગવા
જોજો, કંઈ હળી ના કરતા.
બિસ્કીટનો ઘા કરવો છે.
ના લી, શાંતિ રાખ, હળી જશે ને તો ઉપાધિ થશે.
હમ તો.
આવો ટેસ્ટ એને કોઈ દી જિંદગીમાં ખાધો નહીં હોય એવો ટેસ્ટ ખાધો આજે એને. કેરી દો એને, કેરી ખાશે, પણ કેરી તોલામાં પડી હતી આપણે.
આપી દીધી ને કેરી તો.
આટલા ચાર અઠવાડિયામાં આજે માંકી જોયા. બસ પૂરું.